ધ્વનિ પ્રદૂષણ મામલે નામદાર હાઈકોર્ટે કરેલી ટકોર બાદ મદદનીશ પોલીસ કમિશનર સી ડિવિઝન અશોક રાઠવા દ્વારા પત્રકાર પરિષદ યોજી માહિતી આપવામાં આવી હતી. ધ્વનિ પ્રદૂષણ મામલે નામદાર હાઈકોર્ટે કરેલી ટકોર બાદ વડોદરા શહેરના રાવપુરા અને નવાપુરા પોલીસ મથક હદ વિસ્તારમાં સાઉન્ડ લિમિટેડ ડિવાઇસ વગર સાઉન્ડ સિસ્ટમનું વેચાણ કરતા વેપારીઓની ત્યાં પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. કુલ ત્રણ વેપારીઓ સામે પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. ચૌદ જેટલા પ્રેશર બીડને મુદ્દામાલ તરીકે જપ્ત કરવામાં આવ્યા છે. પોલીસની આ કાર્યવાહી અંગે મદદનીશ પોલીસ કમિશનર સી ડિવિઝન અશોક રાઠવા દ્વારા પત્રકાર પરિષદ યોજીને માહિતી આપવામાં આવી હતી.
સરકારશ્રીને તેમજ માનનીય હાઈકોર્ટશ્રીના ધ્યાનમાં હતું કે અત્યારે જે ડીજે છે એનો મોટા પાયે ઉપયોગ થઈ રહ્યો છે અને આ ડીજે છે એ કોઈપણ જાતની સાઉન્ડ લિમિટ કે કોઈપણ જાતના પોતાના ડિવાઇસ લગાવ્યા વગર ખૂબ જ મોટા અવાજે પોતાના વોલ્યુમમાં રાખીને અને વિવિધ પ્રોસેસનમાં આનો ઉપયોગ કર્યા કરતા હોય છે, જેને કારણે આજુબાજુના લોકો છે ડિસ્ટર્બ થતા હોય છે. ઘણીવાર આ લોકોનો જે અવાજ છે, જે નક્કી કરવામાં આવેલી જે ડીબી છે, સાઉન્ડ લિમિટ છે, એના કરતાં ખૂબ જ વધારે હોય છે અને આજુબાજુના લોકોને ઘણીવાર જે પેસમેકર લગાવેલા હોય છે કે હાર્ટબીટ છે એને બી થંભી જાય છે. ઘણીવાર એ લોકોના કાન છે નમ્બ થઈ જતા હોય છે, બાળકોને પણ ઘણી અસર થતી હોય છે. ભાડેથી જ્યારે આ ડીજે કે કોઈ બી સાઉન્ડ સિસ્ટમ છે એ વેચવામાં આવતી, જ્યારે ભાડેથી કરવામાં આવતી હોય છે ત્યારે એમાં સાઉન્ડ લિમિટર લાગેલા હોવા જોઈએ અને એ જ રીતે જ્યારે આનું જે સપ્લાય કરે છે, વેચે છે, એ લોકો પણ જ્યારે વેચે ત્યારે સાઉન્ડ લિમિટર લગાવેલા હોવું જોઈએ, એક એવું સરકારનું નોટિફિકેશન છે. અમારા ધ્યાનમાં આવ્યું હતું કે રાવપુરા અને નવાપુરા વિસ્તારમાં ઘણી જગ્યાએ આ પ્રકારના જે ડિવાઇસીસ છે વેચવામાં આવેલા છે, જેથી કરીને અમારા જે સીપી સાહેબ છે, વડોદરા સીપી સાહેબ છે, એની સૂચનાથી અને અમારા જેસીપી સાહેબ તેમજ ડીસીપી સાહેબના માર્ગદર્શન હેઠળ અમે આ વિવિધ શોપમાં ચેકિંગ કરવામાં આવ્યું હતું. પાંચ જેટલી શોપ છે એમાં ચેકિંગ કરવામાં આવી. એમાં J B sound, Maruti electronics, Harsiddhi electronics, Raja electronics અને વિલાયક ઇલેક્ટ્રોનિક્સ જે રાવપુરાના હાથમાં છે, એમ વિવિધ જગ્યાએ અમે તપાસ કરી હતી. જેમાંથી આ પાંચમાંથી ત્રણ જેટલી શોપમાં મારુતિ ઇલેક્ટ્રોનિક્સ અને હરિસિદ્ધિ ઇલેક્ટ્રોનિક્સ જે નવાપુરાની હદમાં આવેલું છે ત્યાં અને વિનાયક ઇલેક્ટ્રોનિક્સ જે રાવપુરાની હદમાં આવેલું છે ત્યાં તપાસ કરતા અમને લોકોને સાઉન્ડ બીડ મળ્યા, પ્રેશર બીડ મળી આવેલા હતા. છે પ્રેશર બીડ એક એવી સિસ્ટમ છે કે જેને કારણે જો આ ડિવાઇસમાં સાઉન્ડ ડિવાઇસ છે કે સ્પીકર છે એમાં એક બીડની જગ્યાએ આ લોકો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ બીડ લગાવતા હોય છે, જેને કારણે જે સાઉન્ડની તીવ્રતા હોય છે એની જે ફ્રિકવન્સી હોય છે એ ખૂબ જ વધી જાય છે અને ખૂબ જ હાઈ વોલ્યુમ, જે આપણા પરમિસિબલ ડેસિબલ છે તેના કરતાં વધારે અવાજ છે ઉત્પન્ન થતો હોય છે અને રાહદારી લોકો, આજુબાજુના રહીશો તેમજ રાહદારીઓ છે, જ્યારે સાઉન્ડ વાગતો હોય ત્યારે પરેશાન થતા હોય છે. અમે આ વિવિધ દુકાનોમાંથી ચૌદ જેટલા જે આ પ્રેશર બીડ છે એ કબજે કરેલ છે અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.